માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોક બનાવવા. તો આજે આપણે નવો બ્લોક બનાવવાનો છે અને દરરોજ નવો બ્લોક બનાવવાનો છે ને ખેતરનો જ બનાવવાનો છે. તો બન્યા રહેજો બ્લોકની અંદર ને આજથી વીડિયો ચાલુ થઈ જશે ને બે દિવસ કામ હતું એટલે બંધ રહ્યા, કામ પણ ચાલુ જ રહેશે. આપણા બ્લોકની અંદર કામ પણ અમે તેવું છે તો એ બતાવવાના છીએ. તો ચાલો તો બ્લોકની સ્ટાર્ટ કરી દઈશું અને બ્લોકમાં આપણે નવું બતાવીશું. તો મિત્રો, તમે જોજો. અને નવી ચેનલ છે રાજા મેલડી ઓફિશિયલ ને મેલડીમાંનો ફોટો છે, તો જોઈ શકો છો. તો નવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલ તેતાળીસ સબસ્ક્રાઈબ ઓછી છે અને દરરોજ અમારા વીડિયો ચેનલમાં આવતા રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો આ ખેતરમાં બટાકા પહેરેલા છે અને ફુવારા ઉપર છે અને ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરી દઈશું. જો મિત્રો વીડિયો મિત્રો જોઈ શકો છો, બટાકાના ચિત્તે જીતા પાળા અને પલુર પણ ચાલુ છે આવવાનું. આ ચેવડું ચેવડું પલુર થઈ ગયું અને ખાતર નાખવાનું છે અને આ ચેટા ઉપર પલુર ચેવડું ચેવડું થઈ ગયું છે, જોઈ શકો છો. જો આખા ખેતરમાં પેલી મકા થોડુંક ટાબા પડ્યા છે બે ત્રણ, એ તમારે હું બ્લોકમાં બતાવવાનો છું. અને જોઈ શકો છો. અને ઝાટકા મશીન બચેલું છે, બે દિવસથી રોજ આવે છે. તમે રોજ પણ બતાવવાનો છું, કડીક રહીને રોજ આવે છે. સાંજના બગાડ કરે છે બટાકામાં થોડુંક. તો ઝાટકા મશીન બચેલું હું તમને બતાવવાનો છું પછી વિડીયોની અંદર. અને આ બટાકા જોઈ દો અને ફુવારા પછી તો આપણે દરરોજ આવા નવા બ્લોક બનાવવાના છે. તો જો મિત્રો, આગળ બ્લોક આપણો. મિત્રો, શિયાળો આવી ગયો છે અને શિયાળાની ઠંડી પણ જોરદાર પડી રહી છે અને થાય સ્વેટર તો લાવી દીધા છે. સ્વેટર ગરમ કપડાં કહેવાય અને શિયાળાનો ઠંડી રોકે અને પણ તમારે ઉપયોગ એનો જોરદાર કરવાનો છે. હું તમને પીળા વિડીયોની અંદર બતાવી હતું. તો શિયાળાની ગરમ કપડું કહેવાય એટલે ઠંડી બહુ તમને ના આપણું કરે. તો આપણે દરરોજ શિયાળાની અંદર પહેરીશું. તો મિત્રો, જોઈ શકો છો અમારા બ્લોગ, એ શિયાળાની અંદર ઠંડીનો સાંજનો એક વીડિયો બનાવીશ. તો ચાલો આપણે આગળ વિડીયોની તો કરીશું. તો જો મિત્રો વીડિયો, ચાલો આપણે જઈશું. તો મિત્રો, જઈ રહ્યા છે આપણે બ્લોગ બનાવતા બનાવતા પણ તો આ જો બટાકાના ટાબા છે. હવે પણ બટાકા ચાલુ છે ઉગવાનું, અને પહેલાં થોડોક પેલો હતો એટલે ઉગી જાય છે અને થોડો તાબ છે અને ઉગવાનું પણ ચાલુ છે. જોઈ શકો છો, આપણે જઈશું અને આપણને ત્યાં નાના નાના ઉગવાનું પણ ચાલુ છે. ચાલો જઈએ મિત્રો, તમે આગળ બ્લોક જોઈ શકો છો. ચાલો આપણે રાજગરામાં જઈશું. રાજગરો પહેરેલો છે, એ ઉગેરો તમને બતાવવાનો બ્લોકની અંદર. તો ચાલો રાજગરાની અંદર કટ લઈશું. તો જો મિત્રો, બોલો મિત્રો, જોઈ શકો છો રાજગરાનું ખેતર. રાજગરો નાના નાનો હવે મોટો મોટો થઈ ગયો છે. જુઓ, રાજગરો છે, આખા ખેતરમાં રાજગરો છે. જુઓ, રાજગરાની ખેતી છે અને બટાકાની ખેતી અમારે પણ થાય છે, ઘઉંની ખેતી પણ થાય છે. તમે ઘઉંની ખેતીની વીડિયો બનાવીને બતાવવાનો છું. જોઈ શકો છો, રાજગરો આખું ખેતર છે. કેવડો ચેવડો રાજગરો હવે આવી ગયો. ખાતર નાખવાનું બાકી છે બિહાર. આપણા ખેતરની અંદર ઘઉં છે. જો આખા ખેતરમાં, અને મકા ફુવારા ઊભા છે, પણ ઘઉં વાયેલા છે. જોઈ શકો છો, આખા ખેતરની અંદર ઘઉં છે. ઘઉંની ખેતી થાય છે અને પણ રાજગરાની ખેતી થાય છે. રાજગરો છે જુઓ, અને આ મકા ઘઉં છે. જોઈ શકો છો, હવે ઘઉં શિયાળામાં પણ આવી જશે, ઉનાળામાં પણ વટાવા આવી જશે ઉનાળાની અંદર. અને આ પણ રાજગરો છે, આમ ઘઉં છે. જો આખા ખેતરની અંદર ઘઉં. તો જો મિત્રો આગળ વીડિયો અને આ વીડિયો જોતા રહેજો. મિત્રો જોઈ શકો છો, આ રાજગરાની ખેતી અને રાજગરાનું ખેતર છે અને આખા ખેતરમાં રાજગરો છે. જો કેવો દેખાય રાજગરો મિત્રો, જોઈ શકો છો જોરદાર આપણો મોબાઈલની અંદર. જો મિત્રો, મજા આવશે આપણે બ્લોક જોવાની.
તો આપણે રાજગરાનો બ્લોક બનાવવાનો દરરોજ અને આવતા રહેશે બ્લોક આવા નવા નવા. તો અમારી નવી ચેનલ છે, જો ગમે લાઈક કરી દો, ચેનલને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.